નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં જીરુના બજાર ભાવ શું બોલાયા તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો જામનગરમાં 3900થી 4535 રૂપિયા બોલાયા. કાલાવડમાં 4000થી 4310, ગોંડલમાં 3301થી 4581, થરામાં 4201થી 4351, થરાદમાં 3350થી 4591, રાધનપુરમાં 3030થી 4520 રૂપિયા બોલાયા. ભાવનગરમાં 4051થી 4351, ધાંગધ્રામાં 3500થી 4451, પાટણમાં 4150થી 4376, ભીલડીમાં 4400થી 4400, બાબરામાં 4030થી 4420, ભચાઉમાં 4300થી 4400, નેનાવામાં 3800થી 4651, બોટાદમાં 4075થી 4500, જૂનાગઢમાં 3625થી 4425, ધાનેરામાં 4450થી 4450, કડીમાં 3211થી 4201, ભીલડીમાં 4400થી 4400, અમરેલીમાં 4050થી 4395, હળવદમાં 4100થી 4545, વારાહીમાં 3900થી 4471, ઊંઝામાં 4190થી 4905, ધ્રોલમાં 3700થી 4240, ડીસામાં 4311થી 4311, વાંકાનેરમાં 4000થી 4520, સાવરકુંડલામાં 4180થી 4396, પોરબંદરમાં 3600થી 4325, જેતપુરમાં 3800થી 4500, હારીજમાં 4100થી 4526, રાપરમાં 4351થી 4351, સમીમાં 4150થી 4411, પાટડીમાં 4252થી 4400, રાજકોટમાં 4100થી 4550 અને ખેડૂત મિત્રો, મોરબીમાં 4140થી 4422 રૂપિયા બોલાયા. આભાર ખેડૂત મિત્રો. આવા જ દરરોજના તાજા ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં બજાર ભાવ શું ચાલે છે તે અંગેની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો.